જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરે ચોથા નોરતાની ભક્તિમય પ્રાચીન અર્વાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. માતાજીના ગરબા ગાય, ઢોલ, મંજીરા, બેન્જો વગેરેના તાલે ભક્તિમય વાતાવરણમાં નોરતાની રમઝટ થઈ રહી છે. ડીજેના ઘોંઘાટ અને હિન્દુ સંસ્કૃતિમાં ન શોભે તેવા ગીતોના બદલે માતાજીના ગરબાથી નવરાત્રિની આરાધના થઈ રહી છે. બહેનો ભાઈઓનો અલગ અલગ રાસ, નાની બાળા તથા મોટી બહેનો અલગ અલગ ગ્રુપમાં એકથી ત્રણ નંબર આપવામાં આવે છે. બીજી વિશેષતા એ પણ છે કે એકથી ત્રણ વધારાનું સરપ્રાઇઝ ઇનામ પણ આપવામાં આવે છે. દરેક રમતી બાળા અને બહેનોને દરરોજ માતાજીના આશીર્વાદ સાથે યાદગીરી માટે ભેટ સ્વરૂપે ઇનામ આપવામાં આવે છે. નોરતાના છેલ્લા દિવસે બધા જ બાળકોને ભણતરની કીટ, જેમાં નોટબુક, કંપાસ, નાનું લંચ બોક્સ, પાણીની વોટર બોટલ, પેન, પેન્સિલ, દફતર વગેરે સંપૂર્ણ આખું વર્ષ ઉપયોગી થાય તેવી કીટ આપવામાં આવે છે. હિન્દુ સંસ્કૃતિમાં એક વર્ષમાં ચાર નવરાત્રી આવે છે. બસંતી નવરાત્રી માર્ચ એપ્રિલમાં, અષાઢી નવરાત્રી જૂન જુલાઈમાં, શારદીય નવરાત્રી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, પૌષ માઘ નવરાત્રી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હોય છે. ચોથા નોરતે માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, લીનેશભાઈ, પરેશભાઈ, ભગીરથસિંહ બાપુ, પત્રકાર મિત્રો, બોડી સંખ્યામાં વડીલો, ભાઈઓ અને બહેનો, બાળકોએ ભક્તિમય માતાજીની આરાધના કરી હતી. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.